નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. મેઘરજના જીતપુર થી સારંગપુર રોડ ઉપર ડામર રોડનું કામ સ્થાનિકો દ્વારા અટકાવાયું. હલકી ગુણવત્તાથી કામ થતું હોય તે આક્ષેપ કરાયો. સારંગપુર, મુળસી, તુબલિયાના આસપાસના પચાસ જેટલા યુવાનો દ્વારા કરાયો વિરોધ. જ્યાં સુધી યોગ્ય રીતે નહીં થાય ત્યાં સુધી કામ બંધ. Reporter Hitendrabhai Patel, news seven India.
Bogus રીતે અને ખરાબ હાલતમાં થઈ રહ્યું છે, જે અમે ટૂંકમાં ગામ લોકો અહીંયા ગાડી એકઠા થયા છીએ, પચાસથી સો માણસો.
બરોબર.
અને તે જોતા અમને ખરેખર સંતોષ નથી આ કામથી, બરાબર. અમારી ટૂંકમાં ગામ લોકોની એવી ભલામણ છે કે જે સરકારના રૂલ્સમાં જે આવતો હોય એ મુજબનું કરે અને ટૂંકમાં રસ્તો સારો કરે. અને રસ્તાની પરિસ્થિતિ ઘણા બધા વર્ષોથી આવી છે, જેના લીધે અમે આ વસ્તુથી સંતોષ નથી એમ. અને જે કામ થઈ રહ્યું છે એ એકદમ બોગસ થઈ રહ્યું છે, તો એ લોકોને બોલાવો અને વ્યવસ્થિત રીતે ટૂંકમાં આનો જે એસ્ટિમેટ પ્લાન મુજબનું કામ થાય એવી અમારી ટૂંકમાં આશા છે અને રજૂઆત છે ગામ લોકોની.
બરોબર.